ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં જે મહત્વપૂર્ણ અપડેટો આવી છે તેના વિશે ડિસ્કસ કરી લઈએ. મોડી રાત્રે જે ખૂબ મહત્વપૂર્ણ અપડેટ આવી છે જીએસએસબી તરફથી, એનો વિડીયો અવેલેબલ છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો અને વિડીયો ચેક પણ કરી શકો છો. ડીવાયએસઓ મામલતદાર બાબત અચાનક ખૂબ જ મહત્વપૂર્ણ લેવાયો છે નિર્ણય. જે મિત્રો ભરતીના ફોર્મ ભર્યા છે તે ખાસ એકવાર જોઈ લે. જીએસએસબી તરફથી ગ્રુપ બી સીસીઈ માટેની જે ભરતી હતી તેની સવાર સવારમાં મહત્વપૂર્ણ અપડેટ છે. આ ઉપરાંત જીએસએસબી તરફથી દોસ્તો, એક ખૂબ જ મોટી વર્ષની સૌથી અને જે નવી ભરતી આવી છે એ ચોવીસ જુલાઈથી એના ફોર્મ ભરવાના હાલ તો શરૂ થયા નથી લગભગ. તો ચોવીસ જુલાઈએ આ મહત્વપૂર્ણ અપડેટ આવી હતી, તેનો વિડીયો બનાવ્યો છે. મારા હિસાબે જરૂરથી એકવાર ચેક કરી લેજો. વિદ્યા સહાયકની જે ભરતી છે તેની પણ મહત્વપૂર્ણ અપડેટ છે. ખાસ કરીને વિનંતી કરું છું કે વિડીયો જોવાનું ભૂલતા. ગુડ મોર્નિંગ દોસ્તો, વાત કરીશું આજની વિડીયોમાં અમદાવાદની અંદર જે સંદેશ ન્યૂઝ છે તેની અંદર જે આવેલ વિવિધ પદો પર ભરતીઓની વિડીયોમાં વાત કરીશું. એના પહેલાં આવી પ્રાઇવેટ ભરતીઓને લગતી પણ અપડેટ મૂકવામાં આવશે. તેને લગતી માહિતી મેળવવા માંગતા ઉમેદવારો પણ આપણા પ્લેટફોર્મ પર જરૂરથી જોઈન થઈ જાય. સંદેશ ન્યૂઝ અમદાવાદ ખાતે જે ભરતી આવી છે તેમાં સૌથી પહેલી જે વેકેન્સી છે તે ફિટરની છે, એટલે કે આઈટીઆઈ માટેની છે. બીજી વેકેન્સી છે તે મશીન હેલ્પર માટેની છે. આ ઉપરાંત ત્રીજી જે વેકેન્સી છે તે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર માટેની છે. તો ત્રણેય પદો પર વિવિધ લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. આગળ વધીશું સિલેક્શન પ્રોસિજરની. સિલેક્શન પ્રોસિજરની અંદર ઇન્ટરવ્યૂ દ્વારા ભરતી છે. આજે અઠ્યાવીસ જુલાઈ અને આવતીકાલ ઓગણત્રીસ જુલાઈ બંને દિવસે ઇન્ટરવ્યૂ રાખવામાં આવે છે. ઉમેદવારો ઈચ્છતા જલ્દીથી આજે પહોંચી જાય ટાઈમ છે. હવે એનો ટાઈમ શું છે, સ્થળ શું છે, આજની વિડીયોમાં નીચે તમને ઓફિશિયલ નોટિફિકેશન ઓપન કરીને જરૂરથી બતાવીશ. તો સ્ક્રીન પર ઓફિશિયલ નોટિફિકેશન જણાવેલ છે. સંદેશ વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા ભરતીની જાહેરાત થઈ છે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર માટેની. સૌથી પહેલાં આગળ વાત કરીએ તેમાં પાંચથી દસ વર્ષના અનુભવ સાથે બીટેક, આઈટીઆઈ અથવા ડિપ્લોમા કરેલું હોય એવા ઉમેદવારો અરજી કરી શકે છે. તો દોસ્તો, આ ભરતીના અંદર એટલે કે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની વેકેન્સી માટે ડિપ્લોમા, આઈટીઆઈ, બીટેક કરેલા પાંચથી દસ વર્ષના અનુભવ ઉમેદવારો અરજી કરી શકે છે. બીજી વેકેન્સી છે મશીન હેલ્પરની. મશીન હેલ્પર અને ફિટર માટે ત્રણથી પાંચ વર્ષના અનુભવ સાથે આઈટીઆઈ અને નોન આઈટીઆઈના ઉમેદવારો અરજી કરી શકે છે. જો આઈટીઆઈ હશે તો પણ ચાલશે અને નોન આઈટીઆઈ હશે તો પણ ચાલશે. હવે વાત થઈ દોસ્તો તારીખ, તો આજે અઠ્યાવીસ જુલાઈ, આવતી ઓગણત્રીસ જુલાઈ, સોમ અને મંગળવારના રોજ આ ભરતીનું ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું છે. સંપર્કની વાત કરીએ તો પ્રોડક્શન વિભાગની અહીંયા સંપર્ક કરવાનો છે. સમય સવારે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીનો. તો આ સમયગાળા દરમિયાન તમે ઇન્ટરવ્યૂમાં ભાગ પણ લઈ શકો છો. એડ્રેસની વાત કરીએ, સંદેશ ભવન, લાડ સોસાયટી રોડ, બોડકદેવ, વસ્ત્રાપુર, અમદાવાદ. જરૂરથી આમાં ભાગ લેજો, બીજા સુધી શેર કરજો. આજની વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી.